તો ગીર સોમનાથના તાલાલામાં ડાયરા કલાકાર દેવાયત ખવડ અને તેના માણસોએ બબાલ કરી હોવાનો આરોપ લાગ્યો છે. તાલાલાની ચિત્રોડ ચોકડી પાસે દેવાયત ખવડની ફોર્ચ્યુન કાર અને કિયા કાર સામસામે અથડાઈ. અકસ્માતમાં કિયા કારમાં સવાર અમદાવાદના સનાથલનો ધ્રુવરાજસિંહ ચૌહાણ ઈજાગ્રસ્ત થયો, જેને સારવાર માટે હોસ્પિટલ ખસેડાયો. આ ઘટના સમયે હવામાં ફાયરિંગ થયા હોવાની પણ ચર્ચા છે. અકસ્માતમાં ધ્રુવરાજસિંહની કારને પણ નુકસાન પહોંચ્યું. ચર્ચા ચાલી રહી છે કે પ્લાનિંગ સાથે આ હુમલો કરવામાં આવ્યો. ઘટના બાદ પોલીસ સ્થળ પર પહોંચી હતી. જો કે હુમલાની વાતને પોલીસે હજી સુધી પુષ્ટિ નથી કરી. હુમલામાં 3થી 4 લોકો ઈજાગ્રસ્ત થયા હોવાની પણ ચર્ચા છે. દેવાયત ખવડ અને ધ્રુવરાજસિંહ ચૌહાણ વચ્ચે 6 મહિના પહેલા ડાયરાને લઈ માથાકૂટ થઈ હતી. તો હુમલા સમયે હવામાં ફાયરિંગ થયું હોવાની પણ ચર્ચા છે. 6 મહિના પહેલા ડાયરાને લઈ બંને વચ્ચે બબાલ થઈ હતી અને તે જ બાબતે આજે આ પ્રકારે સુનિયોજિત આ હુમલાનું કાવતરું હોય તે પ્રકારની પણ જે ચર્ચા છે તે ચર્ચાએ જોર પકડ્યું છે. જોકે પોલીસે હજી સુધી આ મામલે કોઈ પુષ્ટિ નથી કરી. તો આ તરફ 6 મહિના પહેલા પણ અમદાવાદ જિલ્લાના સનાથલમાં દેવાયત ખવડ અને ડાયરાના આયોજકો વચ્ચે બબાલ થઈ. તે સમયે દેવાયત ખવડ અને આયોજકો વચ્ચે શું વાતચીત થઈ હતી તે પણ સાંભળી લઈએ.
શું મેં કર્યું છે ભાઈ?
તમે આ ગાડીનો કાચ ફોડ્યો તે પછી મારે કલાક કદાચ મોડું થયું. મેં તમને પૈસામાં નક્કી નથી થયો દેવા ખબર કે આટલા પૈસા ઉલે છે.
હમ.
સંબંધમાં મેં હા પાડી અને તમે ગાડી આડી ઊભી રાખી, ગાડીની ચાવી લઈ લીધી, મારા ડ્રાઈવરને હેઠો ઉતાર્યો.
હમ. મારા બે લવકુશની સોગંદ, જો હું એવું હલકું કૃત્ય કરતો હોય ને તો.
તો તમારા ભાઈ ભત્રીજો હારે હતો, 4 એકડા થાર આડી ઊભી રાખી દીધી. તમે કાયદેસર મારી આબરૂમાં હાથ નાખ્યો છે. હું બોલ બચ્ચન નથી, આજ દી સુધી જીવો છું કરીને દેખાડ્યું છે. પ્રોગ્રામ ગયા એની ભગવતથી હું સંબંધમાં હા પાડીને આવ્યો હતો.
હમ.
તમે તૈયારીમાં ન રહ્યો ને તો માતાજી નામ છે.
એટલે પણ એમની હાવ આવે.
એફિડેટ કરેલો કાઠી દરબાર નથી, તમને હજી કહું છું. હું બોલ બચ્ચન નથી, ફોનમાં બોલવાળો.
આ પણ હું
મારી ગાડીનો કાચ ફોડ્યો, તમે મેઘરાજને બોલાવ્યો. 4 એકડા થાર કોની છે? રામભાઈની છે ને થાર?
થાર નહીં, પેલી ત્રણ એકડા છે, ત્રણ.
ધુવરાજ, હા, 3 એકડા થાર ધુવરાજ લઈને આવ્યો, ગાડી ઊભી રાખીને ગાડીનો કાચ ફોડ્યો.
હા હા.
આબરૂ કોની કાઢી તમે અત્યારે?
અરે ભાઈ, તમે કોઈની સોગંદ જો કાચ તોડ્યો તેની.
ભગવતસિંહ કાચ ફોડી નાખ્યો, ગાડી મારી લઈ લીધી. અહીંથી ઠેઠ ટોલ નાકેથી ગાડી પાછી લઈ ગયા. તમે દેવાયત ખવડની ગાડીને ઉપાડીને લઈ ગયા. હું કાઠી દરબાર છું, એફિડેટ કરેલો છું, મારી આબરૂ નાખી તમે અત્યારે.
તમે તમારું શું કર્યું જાણ મને કહો.
અરે હું કલાક મોડો પડ્યો, મેં તમારી આવીને તો મેં ખાધું તમારું બટકું. હું હલકો થોડો છું અને કદાચ મારે મોડું છું, તમારે એમ કહેવાનું હતું કે દેવાજભાઈ વાટે બેઠો આવો તમે ગમે એટલા વાગે પ્રોગ્રામ કરવો છે આપણે.
એટલે આ પણ મેં કેટલા ફોન કર્યા, તમે કોઈ ફોનનો જવાબ.
અરે તમે પણ હું ગાવા બેઠો તો માતાજીના સોમ કે મારા છોકરાની સોગન છે.
અલ્યા ભાઈ, મારી વાત
ફોન મારા ખોલામાં હતો ને મેં નીકળીને ફોન કર્યો, 150 150 ગાડી હાકું છું ડિફેન્ડર. અને હું મેઘરાજ ફોન આવ્યો તો કીધું, મેં કીધું ભાઈ હું પહોંચું છું, અસલેલી પહોંચી ગયો છું.
અરે અરે જે પતી ગયું કામ, હવે તમારે શું કરવું છે એમ કોને?
મારે બાજવાનું છે, મારે નથી ક્યાં કરવાનું. એ ગાડી પડી, આપણે લડી લઈશું બે ભાઈ, મારે નથી ગાડી જોતી.
સારું, ચલો, ઓકે. હા હા.
રેડી? તમે તૈયારીમાં રહીજો ફૂલ.
ભલે ભલે, હા હા.